હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Blinkit delivery boy pay out વધારવાની માંગ સાથે વિરોધ કર્યો છે. સમતા વિસ્તારમાં આવેલ બ્લિંકિટ કંપનીમાં કામ કરતા વર્કરોનો રોષ સામે આવ્યો. તેઓ માંગ કરી રહ્યા છે કે તેઓનો પે આઉટ વધારવામાં આવે. જેમાં સુભાનપુરા સમતા વિસ્તારમાં આવેલ બ્લિંકિટમાં કામ કરતા કર્મચારીઓ પહેલાં બાર રૂપિયા આપતા હતા, હમણાં તેઓને આઠ રૂપિયા અપાય છે. સોથી વધુ ડિલિવરી બોય ભેગા થયા અને વિરોધ દર્શાવવામાં આવ્યો છે. દસથી વધુ કર્મચારીઓ જેના આઈડી પણ બંધ કરી દેવામાં આવ્યા છે. જેવા લોકોને ઘરે ઘરે જઈને ગ્રોસરી ડિલિવરી પહોંચાડવામાં આવે છે, ત્યારે તેઓ દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો છે.
હું દેવાંગ પાટીલ છું. અહીંયા આગળ અમે બ્લિંકિટમાં અમે એક વર્ષથી કામ કરી રહ્યા છે. હવે અહીંયા આગળ ઇસ્યુ એ છે કે પહેલાં પેઆઉટનું પ્રોબ્લેમ પેઆઉટનું પ્રોબ્લેમ એ છે કે પહેલાં સારું પેઆઉટ હતું અને બધા છોકરાઓને પર કિલોમીટર સારા રૂપિયા મળતા હતા. અને તમને પણ ખબર છે કે પેટ્રોલના ભાવ શું ચાલે છે અને મોંઘવારી પણ કેવી છે, બરાબર. હવે છોકરાઓને કોઈને પણ પોસાતું છે નથી, બરાબર. એના છતાં પણ અમે જ્યારે કંપની પર અમે જ્યારે કંઈ ઓપ્શન મતલબ ઓબ્જેક્શન ઉઠાવીએ તો કંપનીવાળા અમારી આઈડી બ્લોક કરી દે છે, બરાબર. પ્લસ બધા છોકરાઓને દબાણ નાખે છે કે ભાઈ તમારું પેઆઉટ નહીં વધારવામાં આવે, બાકી તમારી આઈડી બંધ કરી દઈશું.
પહેલાં પે આઉટ કેટલું હતું ને અત્યારે કેટલું કરી દેવામાં આવ્યું?
પહેલાં પેઆઉટ અમારું પર કિલોમીટરે કંઈક છવ્વીસ રૂપિયા સમથિંગ હતું અને અત્યારે પર કિલોમીટરે કંઈક પંદર રૂપિયા છે, વીસ રૂપિયા છે, બાર રૂપિયા છે, ચાર પાંચ કિલોમીટરના છત્રીસ રૂપિયા મળે છે. તો એમાં શું લેવાનું સાહેબ?
કેમ ઓછું કરી દીધું આ?
હવે એ કંપની કંપનીને અમે એ જ ઇસ્યુ અમે ઊભો કર્યો છે કે અમે બધા છોકરાઓ રાઇડરો જે બધા છે સ્ટ્રાઇક પાડી છે, બરાબર. અમે બધા છોકરાઓએ સ્ટ્રાઇક પાડીને અમે લોકો બધાને કીધું છે કે ભાઈ અમારી પ્રોબ્લેમ ઉપર સુધી તમે પહોંચાડો, તો પણ અહીંયાના સ્ટા અહીંયાના જે સ્ટોરના મેનેજરો છે એ લોકો ઉપર સુધી પ્રોબ્લેમ પહોંચાડતા નથી અને અમારા પર દબાણ કરે છે.
એટલે શું કરવાનું આવે તમારે આ કામમાં?
હવે જોઈએ, જો અમે એક જ છે કે અમે બધાને એક જ જાણ કરીએ છીએ કે આ આગળ પ્રોબ્લેમ ઇસ્યુ અમારો સોલ્વ થાય, બરાબર. અમે બધા મિનિમમ પચાસથી સો જણા છે રાઇડરો, અને આઈડી પણ આ જો બ્લોક કરી દીધી છે. આઈડી આ નીચે દેખાય છે લાલ કલરનું, એ આઈડી અમારી બ્લોક કરી દીધી છે.
અચ્છા, તો હવે આગળ શું કરશો તમે?
અને ગોરવા અને ભાયલીમાં અર્નિંગ.
હવે આગળ અમે એ જ બે ત્રણ સ્ટોર જે છે અમારા, ગોરવા છે, ભાયલીના છે, એ બધા જગ્યાએ સારા સારા એટલે શું કે પે આઉટ સારા છે, બરાબર. અહીંયા આગળ પે આઉટ બહુ ઓછું છે, બરાબર. એટલે અમે એ જ વિચારીએ છીએ કે અમારું પણ પે આઉટ કંપની એક જ છે, કંપની એક જ છે, પે આઉટ બધાનું સરખું હોવું જોઈએ.
તો શું આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કામ પર નહીં લાગો તમે?
નહીં, કોઈ નહીં લાગે, કોઈ નહીં લાગે. અને જે પણ નવા રાઇડરો આવશે એમને પણ અમે કામ નહીં કરવા દઈએ.
જી.
આપનું નામ?
મારું નામ દેવાંગ પાટીલ.
નામ સન્ની મોરે. હું બ્લિંકિટમાં છેલ્લા દોઢ વર્ષથી કામ કરું છું. હું પહેલાં ગોરવાના સ્ટોર પર હતો. ત્યાં છે ને અમારે ત્રણ કિલોમીટરની ઉપર રિટર્ન પે મળતું હતું પાંચ રૂપિયા. જેમ જેમ તમે દૂર જાઓ એમ રિટર્ન પે વધી જતું હતું. પાંચ કિલોમીટર જવું તો સાત રૂપિયા, બાર રૂપિયા એમ મળતું હતું.
હમ
જ્યારે અહીંયા કેવું છે, અમે પાંચ કિલોમીટરની ઉપર બી જઈએ ને, પાંચ પોઈન્ટ બે કિલોમીટર, તો બી કંપની મેપમાંથી કાપી નાખે છે અને ચાર પોઈન્ટ છ કરી નાખે છે.
હમ અચ્છા.
અને જે રિટર્ન પે પાંચ જ રૂપિયા આપે છે, પણ એ બી કાપી જ નાખે છે, ચાર પોઈન્ટ નવ કરી દે. એટલે તમારું મેપનું આખું એ ખરાબ જ કરી નાખે. એટલે એ મેપ પ્રમાણે બી પૈસા નથી આપતા.
અચ્છા, એટલે ઘરે ઘરે જઈને ડિલિવરી કરવાની હોય.
હા, અને અમને હમણાં તો બહુ ગરમી છે, પિસ્તાળીસ ડિગ્રી ગરમી ચાલી હતી, તો બી બપોરનું જે ઇન્સેન્ટિવ આપવું જોઈએ, લોકો કામ કરે છે બપોરે પિસ્તાળીસ ડિગ્રીમાં, લોકો બહાર નીકળતા નથી.
હમ હમ
જ્યારે આ રાઇડર્સ બધા બપોરે અઢી અહીંયા અને કમ્પલસરી અમને અઢી કલાક લોગિન કરવાનું કરી કરી નાખ્યું છે કે આ અઢી કલાક તમે ના કરો તો તમને આ ઓફરનો લાભ નહીં મળે. પછી તમે સવારે કરશો, સાંજે કરશો તો તો નહીં મળે ઓફરનો લાભ.
તો સ્ટાઇપન્ડ તમારું નહીં વધારવામાં આવે તો શું કરશો?
સર, અમે અમારું સ્ટાઇપન્ડ જે અમારું અમને પે આઉટ જે ઇસ્યુ છે કે પર કિલોમીટર અમને આટલા મળવા જોઈએ. હમણાં આજે હું બપોરે ગયો છું પાંચ કિલોમીટર, પાંચ પોઈન્ટ બે, પણ મારું બતાવી દીધું ચાર પોઈન્ટ છ કિલોમીટર અને આડત્રીસ રૂપિયા આપ્યા. જ્યારે પહેલાં કેવું હતું, પાંચ કિલોમીટર હું જતો હતો ત્યારે મને મિનિમમ બાવન ત્રેપન રૂપિયા મળતા હતા. હવે એનાથી બાવન ત્રેપન પરથી સીધા આડત્રીસ ઓગણચાલીસ રૂપિયા આપ્યા છે.
અચ્છા.
તો અમારી તો માંગ એવી જ છે કે અમારું જે પે આઉટ છે એ વધવું જોઈએ અને રાઇડર્સને કોઈ બી રીતે તમે હેરાન ના કરો. રાઇડર નવા રોડ નવા રાઇડર્સ આવે છે, એમને એવું કહેવામાં આવે છે કે તમે કામ અમારે પ્રમાણે નહીં કરો તો તારી આઈડી બ્લોક કરવામાં આવશે.
અચ્છા, તો
આ છે બ્લિંકિટની કંપની છે, ઝોમેટોની કંપની છે અને એવી Vadodara માં ચાર ટોટલ કંપની છે, સ્ટોર છે ટોટલ.
તો એવી કેટલી કેટલા લોકોની આઈડી બંધ કરવામાં આવી છે?
હા, અત્યાર સુધીમાં લગભગ કેટલા આઠથી આઠથી દસ જણ છે ની બંધ જ છે.
કેટલા લોકોની આઈડી બંધ કરી? તો આગળ હવે શું કરશો તમે?
આગળ અમે જો એ લોકો અમારું પે આઉટ નહીં વધતા વધારતા તો અમે બધાએ વિચાર્યું છે ત્રણ દિવસ સ્ટ્રાઇક પાડવાની અને આંદોલન કરીશું. આગળ શનિ રવિ છે અને શનિ રવિમાં વધારે ઓર્ડર્સ હોય છે, એમાં જ અમારે સ્ટ્રાઇક કરવી છે.
જી, આપનું નામ?
હા, મારું નામ સન્ની મોરે.